મણિપુરમાં નવા વર્ષના પ્રથમ દિવસે હિંસાની હોળી સળગી છે. છેલ્લા થોડા સમયથી ઠારે પડેલી હિંસા ફરી ભડકી, તો હિંસા દરમિયાન ચાર લોકોની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ હિંસામાં ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા છે. તો દુનિયા જ્યારે નવા વર્ષની ઉજવણી કરી રહી હતી ત્યારે મણિપુરમાં એક લોહિયાળ રમત ચાલી રહી હતી. મણિપુરમાં નવા વર્ષના પ્રથમ દિવસે ભારે હિંસા દરમિયાન ચાર લોકોની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ હિંસામાં ઘણા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેથી રાજ્યના પાંચ ખીણ જિલ્લાઓમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. હિંસા બાદ થોઉબલ, ઇમ્ફાલ પૂર્વ, ઇમ્ફાલ પશ્ચિમ, કાકચિંગ અને વિષ્ણુપુર જિલ્લામાં ફરીથી કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. તો બીજી તરફ આ મામલે મુખ્યમંત્રી એન બિરેન સિંહે એક વિડીયો સંદેશ જારી કરીને શાંતિ જાળવવા અપીલ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.